જુનાગઢ આપણે પાંચ મિનિટમાં પૂગી ગયા. અને કહેવાય છે ને કે Girnar ઉપર કરોડો દેવી દેવતાઓનો વાસ છે. તો અહીંયા બધે દેવી દેવતાઓ કેટલા બધા છે. હવે જ છે હા છે આપણે પરિક્રમા કરવાની અહીંથી શરૂ થાય છે. જો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ આજ છે ને સવારથીના ઘરે હતા અને આપણેથી કંઈ જુનાગઢ તો નથી જવાનું, પણ ભાઈની કહે છે કે અહીંયા મિની જુનાગઢ છે. હવે ત્યાં હું તો કોઈ દિવસ નથી ગયો પરિક્રમા, તો આપણે ગયા નહોતા, પપ્પા ગયેલા હતા પરિક્રમા, હું અહીંયા વી આવેલો હતો. તો આજ અત્યારે સાંજનો ટાઢો પોર થઈ ગયો છે ને આજે આપણે જવાનું છે. ક્યાં ક્યાં જવાનું? હે
રામમઢી.
રામમઢી.
રામમઢી
રામમઢી જવાની.
હાલો
થઈ ગયા છે રેડી ભાઈ. જો પાણીનો બોટલ લઈ લીધો છે ભાઈ હાટું ને આપણે થઈ ગયા છીએ રેડી. ભૂ અહીં જરૂર ને ભૂ ફેમિલી તો અત્યારે જાય છે મિની જુનાગઢ. આપણે કોઈ દિવસ ગયા નથી એટલે જાય છે રામમઢી. ફેમિલી પૂગી તો ગયા ને ભાઈની છે ને કંઈક શોર્ટકટ રસ્તેથી લઈને આવ્યા. બોલો અહીંથી આમ કાંઠેથી ઠેઠ હાલીને આવ્યા છે ગાડી લઈને ને ઊંધા રસ્તેથી વી આવ્યા શોર્ટકટ. ફેમિલી તો અહીંયા છે ને ઘણા બધા માતાજીના મંદિર છે. તમે છે ને બધી જગ્યાએ દર્શન કરી લીધા અહીંયા બધે. અને અહીંયા છે ને અખંડ ધૂન હાલે. જો અહીંયા લખેલું છે અખંડ રામધૂન. હે કેટલી વાર આવી ગયા તમે અહીંયા?
અમે બીજી વાર આવ્યા.
તમે બીજી વાર, હું તો આ
આ આ બીજી વાર.
હે પ્રસાદી આપી દીધી ભાઈને.
હાલો બાપુ આપી છે.
દર્શન અહીંયા કરી આવી, પછી જઈ Girnar ની પરિક્રમામાં.
હા
ફેમિલી ત્યાં દર્શન કરીને આવ્યા ને આ છે ભાઈ Girnar ને ઓલે પર જો રાણક દેવનું સ્થાનક દેખાય છે. તો આપણે અહીંથી ઓલે પરથી આમ Girnar ચડવાનું છે ને આખું શું કહેવાય મિની જુનાગઢ ટાઈપ બનાવેલું છે.
હું કે બટા ઉપર જવાનું છે કે
હે ઓ
અમારે આર્ય આર્યને જુનાગઢ નથી ગયો અને હું એ જુનાગઢ નથી.
હાલો ભાઈ તો એવું આપણે તો જઈએ એવા કા.
આવડા જઈએ
હાલો આપણે અહીંથી જવાને ઉપર. ફેમિલી તો અહીંથી આપણી યાત્રા થાય છે શરૂ ભાઈ.
ભાઈ ફ્રેન્ડમાં હો ભાઈ તમારે.
હા રામ રામ. હે હું વાત કરે છે યાર.
હા તે
તો અમને જો ભાઈ Girnar ની પરિક્રમા બે સબસ્ક્રાઈબર મળી ગયા છે ને આ સાઈડ થઈ ગઈ છે ગળદી. અહીંથી આપણી યાત્રા શરૂ થઈ હતી. અહીં આપણને સબસ્ક્રાઈબર મળી ગયા છે ને હળવું હળવું ઉપર જઈએ. હવે આ શું છે એ તો આપણને નથી ખબર. ચાલો ચાલો ભાઈ ચાલો, ચડાઈ ઉપર આવી ગઈ છે. ફેમિલી તો અત્યારે છે ને અમે પૂગી ગયા છીએ અડધે ને અંબેમાના દેરે પૂગી ગયા છે. પેલા અહીંયા દર્શન કરી લઈએ ને અહીંયા છે આવી રીતના બધા મંદિર ને આ બે ભાઈ જો હારે હારે આટા મારે છે મારી. હું છે ને હે કાંઈ નહીં.
એ ભાઈ નીચે બંધ. કાઈ નહીં કાઈ નહીં.
તો અહીં દર્શન કરી લઈ, અહીં દર્શન કરી લઈએ અંબેમાના દેરે. બસ હવે છે ને થોડુંક આગું છે આપણે ગુરુ દત્તાત્રેય. જો અહીંયા છે ગુરુ દત્તાત્રેય, તો હવે ત્યાં જવાનું છે આપણે દર્શન કરવા. ચાલો ચાલો પૂગી ગયા ભાઈ ગુરુ દત્તાત્રેય.
હાલો આર્યન પગે લાગી લ્યો. જુનાગઢ પગી ગયા બટા આપણે.
જુનાગઢ આપણે પાંચ મિનિટમાં પૂગી ગયા.
જુનાગઢ પાંચ મિનિટમાં
<laughs> પરિક્રમામાં જાવ તો ખબર પડે.
સાચી વાત.
ચાલો દર્શન કરી લો.
જે જે કલારિયા
જે જે કરવાનું બટા, જે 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 કરી લો.
જે જે આમ બે હાથ જોડીને જે જે કરો.
દર્શન કરી લીધા ને અત્યારે આવી જશે અમે જુનાગઢના ટોપ ઉપર. વાહ ભાઈ. ને આ બાજુ ઘણા મંદિર, આ બાજુ રસ્તો છે, ઓલપા છે, આ બાજુ છે. દર્શન કરીને ફેમિલી હવે અમે જઈશું નીચે. ને અહીં તો ગુફા આવી ગઈ લઈ.
હમ આ ગુફામાં આપણે સામે કંઈક નીકળશું જો ઓલી બાજુ.
હે ઓલે પરે અહીંથી જઈશું એટલે ઓલે પરે નીકળી.
હા
હાલો હાલો ભાઈ જઈ જોવા.
હા
ચાલો ભાઈ ચાલો, ગુફાની અંદર આવી ગયા છે. હવે છે પાલટી પાછું તો બીજી <laughs> લાઈટ મેં નથી ચાલુ કરી દીધી.
હા હા હા, થોડું ધ્યાન રાખજો માસી ને કીધું. ઓ કે તારી આર્યન તો દાંત કાઢે.
વો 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 વો.
જો આમ તો કાકા લાઈટ બંધ કરી દીધી. જો એ એ
ચાલો ભાઈ નીકળી ગયા ભાઈ બહાર ગુફાની.
એ આ અંદર બંધ છે.
આવી ગયા બહાર. આ તો બીજી છે ગુફા, આપણે તો આમાંથી નીકળ્યા. આમ સમજ્યું?
આ ઓલા ઓલા પણ દરવાજો બંધ છે ને, એ અહીંયા નીકળતી છે મારા ખ્યાલ.
હે ઠીક, આ બીજો દરવાજો બંધ છે આનો.
હા બીજો.
સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ. અમે આમાંથી આવ્યા. ને આ છે ભાઈ Girnar. અત્યારે ફેમિલી છે ને અમે Girnar ની બાજુવાળા પહાડ ઉપર આવી ગયા છીએ. અહીંયા Girnar. હવે અમે જઈએ છીએ બાજુના પહાડ ઉપર. ટોપ ફ્લોર આવી ગયા છીએ.
હા, ટોપ ફ્લોર.
ગળદું થઈ ગયું છે, ગળદી ગળદી.
આપણે સામે છે ને ગુરુ દત્તાત્રેય.
હાલો ભાઈ અહીં દર્શન કરવાના છે. ચાલો ફેર તો અત્યારે છે ને અમારે જવાનું છે બીજી ગુફાની અંદર. જો આ ગુફા પ્રવેશ છે ને સિંહના મોઢામાંથી નીકળશે. ઓલે વખતે નહોતી નીકળી ને હવે જો આ ગુફા પ્રવેશ. ચાલો ચાલો ચાલો,
ચાલો ઉભા રે ઉભા રે, ઓલા વટી જવા દે પેલા, ઈવડે જાવું હોય.
ઈવડા લોકો તો આમ જાય છે. હાલો આપણે તો જઈ આવીએ. ગુફા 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 ગુફા. જો આ અંદરનો ડુંગરો, પછી આ બાજુ અહીંથી ની રસ્તો છે આમ. આ Girnar ની અંદર છે ને ઘણા બધા માતાજી છે. જો અહીં શું કહેતા ભાઈ તમે?
અમે ઓલી વખતે આવ્યા ને પણ અમે અંદર નહોતા આવ્યા, અમે ઉપરથી જ વૈયા ગયા હતા ડાયરેક્ટ.
અહીં આ રસ્તો એક બીજો છે, આ બેન છે, બેન છે, આ રસ્તો બેન છે.
હા, એ બંધ છે ને હજી આમ
અહીંયા હવે અહીંથી આમ જવાની.
હજી હજી અહીંથી આગળ જવાનું.
હાલો ભાઈ, આ ડુંગરની અંદર એમ કોણ તો કરોડો દેવી દેવતાઓ છે.
જો આ જો આ ઓરિજિનલ જો અહીંયા પહેલાનું બને.
હે હા શું પક્કું?
હા હા, પાક્કું ઠીક
હા મને થોડી ખબર છે.
છે.
ચાલો તો જો ભાઈ,
જય જગન્નાથ. અહીંયા અંદર મંદિર છે.
ચાલો અહીંથી ઉપર જવાનો રસ્તો આવી ગયો પાછો ગુફામાં ને ગુફામાં. હવે ક્યાં જવાનું? આ તો આપણે અહીંથી તો વટી નહીં ગયા, અહીંથી આવેલા ને હવે અહીંથી આમ જવાનું.
આપણે નહીં, અહીંયા નથી આવ્યા, અહીંથી આપણે અહીંથી આમ ગયા હતા.
હેલો ચાલો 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 ચાલો, બસ હવે પૂરું થઈ ગયું આ બાજુ. હવે પછી આ વખતે આપણે સિંહના મોઢામાંથી નીકળશું બહાર, મને એમ લાગે છે. હા ચાલો ચાલો, વાહ હા નીકળી ગયા, બાય. અને કહેવાય છે ને કે Girnar ઉપર કરોડો દેવી દેવતાઓનો વાસ છે. તો અહીં બધે દેવી દેવતાઓ કેટલા બધા છે. હવે જ છે હા છે આપણે પરિક્રમા કરવાની, અહીંથી શરૂ થાય છે. જો Girnar ની પરિક્રમા, આના પગથિયા અલગ અલગ છે પાછા. ચાલો, અમે છે ને ઓલી બાજુ હતા ને હવે આ બાજુથી હાલીએ છીએ ને આ પરિક્રમા વાળો રસ્તો છે.
ભાઈ,
તમે બધા ગયા હોત તો ખબર પડે ને પરિક્રમા. હું તો કોઈ દિવસ નથી ગયો, બપ્પા ગયેલા હતા.
આ વખતે કેટલું કમરું ટ્રાફિક હતું એમ.
આ તમે હારીને તેડો શું કરો? હા હા, હું અમે રાખત તમને.
ઘેરે ઘેરે બાપા મૂકીને પછી વ્યા પરિક્રમા કરવા.
હા તે પોર જાજો હવે, વણ તો પૂરું થઈ ગયું ને, પરિક્રમા થઈ ગઈ છે અમારે આગળ પૂરી.
પોર બધા જાવ
ઓલે પર Girnar ની પરિક્રમા પૂરી. ચાલો હવે પોર જાજો હો પાછા Girnar, પોર જાજો હો ભાઈ.
આ વર્ષે આર્યનભાઈ પપ્પા પાસે મૂકીને વહી જવાનું છે પરિક્રમા કરવા. કાર્ય પોર જવું ને આપણે જો જાય એને પરિક્રમા જ કરવી. જો
ક્યાં જાવ નીલા?
પરિક્રમા કરવા જાય છે ઈ. જો
ક્યાં જાવ ભાઈ? ભાઈ અમે લઈ છે અહીંની પ્રસાદી ને બહુ મસ્ત છે
ખાલી કઢીને ખીચડી કે મસ્ત બની.
ફેમિલી, મસ્ત પ્રસાદી લઈ લીધી ને ભાઈ. કોઈ અહીંયા આ સાઈડ ના હોય ને તો સાંજના ટાઈમે આવજો, મજા આવી ગઈ પ્રસાદી લીધી પણ. અને બસ હવે હાજ પડી ગઈ છે, હવે જઈ ઘરે પાછા. પાછું એકવાર વાહ વાહ. હવે અમારે ઘરે છે ને મહેમાન આવ્યા છે અત્યારે. જો આવ્યા હતા રૂમ જોવા, પણ ભેગા થઈ ગયા અત્યારે. ફેમિલી ત્યાં જમીન આવ્યા ને પછી કઈ ભૂખ લાગી નથી, મેગી બનાવી હતી, મેગી ખાઈ લીધી ને હું છે ને કેવાનો બેઠો બેઠો વિડીયો એડિટ કરતો હતો. બાકી બધા સુઈ ગયા ને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? અત્યારે વાગી ગયા છે એક એક વાગવામાં પાંચ મિનિટની વાર છે. કેવાનો વિડીયો એડિટ કરતો હતો. બાકી તો મજા આવી ગઈ આજ. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી ગયો યાર, સબસ્ક્રાઈબ કરો બસ, અમે બીજું કંઈ માગતા નથી. સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.